AHEMEDABADની નિકોલ ખાતે આવેલ પૂનમ બેકરીના સ્થાપક જીતેન્દ્રસિંહ રાજપૂત દ્વારા માત્ર બહેનો માટે લાઈવ કેક ડેકોરેશન સ્પર્ધા 2024નું આયોજન કરાયું હતું, જેમાં આશરે 30 જેટલી યુવતીઓ અને મહિલાઓએ 10 મિનિટમાં આપેલ સામગ્રીમાંથી કેક બનાવવાની સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બાપુનગરના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહ, ઓઢવના કોર્પોરેટર રાજુભાઈ દવે, તંત્રી શિવકુમાર શર્મા, ઓઢવ કાઉન્સિલર મીનુબેન ઠાકુર અને નીતાબેન દેસાઈ, ડોક્ટર અરવિંદસિંહ એડવોકેટ, આશિષ પટેલ, દિલીપભાઈ શર્મા, રાસલીલા ઇવેન્ટ, મહેશભાઈ શાહ, વિહિપ નેતા, એમડી તિવારી, કવિ ગિરીશ ઠાકુર, રેણુ ગૌતમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાના અંતમાં નિર્ણાયક જજ દ્વારા સૌથી સુંદર અને વ્યવસ્થિત કેક બનાવનાર સ્પર્ધકોને વિજેતા જાહેર કર્યા હતા, જેમાં નિકોલની ક્રિશા જાગાણી પ્રથમ નંબરે, શાહપુરની ફરહા લાલીવાડા દ્વિતીય નંબરે અને જામફળવાડીની કોમલ રાજપૂત ત્રીજા નંબરે આવી હતી. જેઓને પ્રથમ ઇનામ 11,000, દ્વિતીય 7,500 અને તૃતીય ઇનામ 5,000 સાથે પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરાયા હતા. જીતેન્દ્રસિંહ રાજપૂત દ્વારા છેલ્લા 8 વર્ષથી આ સ્પર્ધા યોજવામાં આવે છે, જેના થકી આશરે 14 જેટલી દીકરીઓ, મહિલાઓ આ પ્લેટફોર્મ અને તેમના મળતા સહકાર થકી આત્મનિર્ભર બની પોતાની બેકરી ચલાવી રોજીરોટી મેળવી રહી છે.
દવે, ઓઢવ વોર્ડ કાઉન્સિલર અને પૂર્વ ચેરમેન રિક્રિએશન કલ્ચર અને હેરિટેજ કમિટીના. જે પૂનમ બેકરી જે ઠાકુર સાહેબ કામ કરી રહ્યા છે જીતેન્દ્રસિંહ, એ બહુ સરાહનીય છે. એટલા માટે સરાહનીય છે, ખાલી વાતો કરવાનું નહીં પણ નક્કર કામ એ કરી રહ્યા છે કે માણસ પોતે બિઝનેસમેન હોય એ ક્યારેય પોતાનો ધંધો બીજાને ના શીખવાડે, પણ આ બહેનોને આગળ વધારવા માટે અને યુવાનોને આગળ વધારવા માટે એક આખી નવી બેકરીની નવી એ સ્થાપના કરી આપે છે, સપોર્ટ આપે છે ટેકનિકલી, કે જે કંઈ એને તકલીફ હોય એ તકલીફ દૂર કરી અને એક નવી એક એને શાખા ખોલી આપે છે પૂનમ બેકરીની. એવી અનેક વિસ્તારોમાં એમને કામ કર્યા છે અને મારી પાસે તો એવા પુરાવા છે કે જીતેન્દ્રસિંહે એવા હેન્ડ ટુ માઉથ માણસોને, હાથ પગ જેની પાસે કોઈ ઇકોનોમિકલ ના હોય એને પણ સપોર્ટ આપીને ઘણી બેકરીઓ ચાલુ કરાવી છે, એવું મારી નજર સમક્ષ છે. એટલે ભગવાન ભોળાનાથ એમને ખૂબ આગળ વધારે અને બહેનોને અને ભાઈઓને વધારે બેકરીઓ કરાવડાવે અને પોતે ખૂબ સારો ધંધો કરાવે એવી મારી એમને રિક્વેસ્ટ છે કે હજી આગળ વધો અને ખૂબ બધાને સાથ સહકાર આપો. ભારત માતા કી જય.
હું જીતેન્દ્રસિંહ રાજપૂત, પૂનમ બેકરી પરિવારનો માલિક, અહીંયા GUJARAT પ્રદેશમાં બેકરી એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છું. અહીંયા લગભગ 2001થી હું બેકરી બિઝનેસમાં જોડાયેલા છું. અહીંયા મારું એક ભાવના છે કે આત્મનિર્ભર બનો એ સરકારની એક નારા છે. સરકાર એમ કહે છે કે તમે આત્મનિર્ભર બનો, તો આત્મનિર્ભર સાથે સાથે મારી એક ભાવના છે, નૌકરી નહીં તો હમ વ્યાપાર કરેંગે, છોટી સી શરૂઆત કરેંગે. મારું એક છે કે મારી જે બહેનો છે જે કેક શીખતા હોય, ઘરમાં કોઈ પ્રોબ્લેમ હોય કે એ આર્થિક સ્થિતિથી, તો હું એમના બેકરી ચાલુ કરીને આપું છું. મારું એ કોમ્પિટિશન કરવાનું ખાલી એક જ કારણ છે કે મારી જે બેન કેક બનાવતા શીખતા હોય, શીખી ગયા હોય, હું કહું છું આવો મને કહો તમે, તો હું જઈને સપોર્ટ કરીને બેકરી ચાલુ કરાવું, તમારું ઘર યાપન, જીવન યાપન ચાલુ થાય. કંઈક નહીં તો મહિનામાં 50થી 1 લાખ રૂપિયા સુધી એ લોકો કમાઈ શકે છે.
અત્યાર સુધી કેટલી બહેનોને લાભ મળ્યો છે?
લગભગ અત્યાર સુધી એ તો હું 2-3 વર્ષથી કરાવું છું, પણ લગભગ 14થી 15 બહેનોનું બેકરી કરાયા છું અહીંયા પૂર્વ વિસ્તારમાં.
આજે કેટલી બહેનોએ ભાગ લીધો અને કેટલા ઇનામ?
આજે આ વર્ષે તો 30 બહેનો ભાગ લીધી છે. ગયા વર્ષે 40 લોકો ભાગ લીધા છે. તો આ વર્ષે જે ભાગ લીધા છે એમના જે ફર્સ્ટ આવશે એમના 21,000 પ્લસ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. સેકન્ડ બી 11,000 મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. થર્ડ જે છે એમના 5,000 રૂપિયા આપીને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. જે બીજો કે આ લોકો જે કોમ્પિટિશનમાં ભાગ લઈ લીધું છે મારે ત્યાં કેક બનાવીને, જે કેક બનાવશે એ કેક પાછા લેશે આપણે ઘર માટે, પરિવાર માટે. બીજું બધાને કે મોમેન્ટો આપીને સન્માન કરીશ કે એમને એવું નહીં લાગવું જોઈએ કે હું સ્પર્ધામાં હારીને આવી છું, એવું કંઈક નહીં. અહીંયા તો ખાલી મારું એક ખોશ છે કે જે બહેનો અહીંયા કેક બનાવવામાં થોડા આગળ છે એમના હું અહીંયા આગળ લઈને આવીશ, બેકરી કરાવીશ, મારું એક ઉદ્દેશ છે.
આ પૂનમ બેકરીના જે ઓનર છે અને એમના પરિવારના સૌને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. આવી રીતના એ ખૂબ પ્રોગ્રેસ કરે, ખૂબ આગળ વધે એવું પ્રભુને પ્રાર્થના કરીને મારી વાણી વિરામ આપું છું.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.